આપણે આ વિડીયોમાં એક એવો પ્રશ્ન જોઈશું જે મોટાભાગના પ્રથમ વર્ષના વિદ્યાર્થીઓને અઘરો લાગે છે. આ એક રસપ્રદ પ્રશ્ન છે. આપણે આ પ્રશ્નમાં ઢોળાવ પર પ્રક્ષેપણ કરાવીશું. ધારો કે આપણે કોઈક ટેકરીના ઢોળાવ પર છીએ. આ રીતે આ ટેકરીનો ઢોળાવ કેટલો છે તે આપણે જાણીએ છીએ. આ ટેકરી સમક્ષિતિજ સાથે 30 અંશનો ખૂણો બનાવે છે. અહીં આ સમક્ષિતિજ છે અને હવે આપણે 10 મીટર પ્રતિ સેકન્ડથી પ્રક્ષેપણ કરાવીએ છીએ. 10 મીટર પ્રતિ સેકન્ડ અને તેનો આ ઢોળાવ સાથેનો ખૂણો 15 અંશ છે. હવે આ પ્રક્ષિપ્ત ગતિના સામાન્ય પ્રશ્નો કરતા વધારે અઘરો છે. તેનું કારણ આ પ્રમાણે છે. પદાર્થનું પ્રક્ષેપણ કંઈક આ પ્રમાણે થશે અને તે ઢોળાવ પર લગભગ આ જગ્યાએ નીચે આવશે. પરંતુ હવે આપણે શિરોલંબ વેગનો ઉપયોગ કરીને તે કેટલો સમય હવામાં રહે છે તે શોધી શકીશું નહીં, કારણ કે આ બાબત માટે હવે શિરોલંબ સ્થાનાંતર શું થાય તે આપણે જાણતા નથી. જો આપણે ટેકરીની નીચે તે કેટલો દૂર સુધી જશે તે જાણી લઈએ તો આપણે શિરોલંબ સ્થાનાંતર જાણી શકીએ, કારણ કે તે જેટલો વધારે આ ટેકરીની નીચે દૂર સુધી જશે તેટલું જ તેનું શિરોલંબ સ્થાનાંતર વધારે હશે. માટે આપણે એક સમાન સમયે સમક્ષિતિજ અને શિરોલંબ બંને સ્થાનાંતર વિશે વિચારવું પડશે. હવે આપણે જ્યારે આ પ્રકારના પ્રશ્નોને ઉકેલીએ છીએ ત્યારે સૌપ્રથમ જે બાબત કરીએ છીએ તે બાબત અહીં પણ કરીશું. આપણે આ વેગને તેના સમક્ષિતિજ અને શિરોલંબ ઘટકમાં વિભાજિત કરીએ. માટે વેગનો શિરોલંબ ઘટક વી વાય બરાબર વેગનું મૂલ્ય, જે 10 મીટર પ્રતિ સેકન્ડ છે, ગુણ્યા સાઇન ઓફ 15 ડિગ્રી નહીં. યાદ રાખો કે આપણે હંમેશા સમક્ષિતિજ સાથે બનાવવામાં આવેલો ખૂણો લઈએ છીએ અને તે અહીં 45 અંશ છે. માટે અહીં સાઇન ઓફ 45 ડિગ્રી આવશે અને મેં અગાઉના વિડીયોમાં તેના વિશે ઘણી વાતો કરી હતી. આ ફક્ત સાશા કર્વ, કોપા કર્વ અને ટેસાપા પરથી આવે છે. જો આપણે શિરોલંબ ઘટક દોરીએ તો તે કંઈક આ રીતનો દેખાય અને આ તેનો ખૂણો છે. માટે સાઇન ઓફ 45 ડિગ્રી બરાબર સામેની બાજુ છેદમાં કર્ણ અથવા શિરોલંબ ઘટક બરાબર કર્ણ ગુણ્યા આ ખૂણાનું સાઇન. હવે આપણે તેના સમક્ષિતિજ ઘટક વિશે વિચારીએ. વેગનો સમક્ષિતિજ ઘટક વી એક્સ બરાબર 10 ગુણ્યા કોસાઇન ઓફ 45 ડિગ્રી. હવે તેનું સમક્ષિતિજ સ્થાનાંતર શું થાય આપણે તેના વિશે વિચારીએ. હું અહીં સીધું જ સૂત્ર લખીશ જે આપણે અગાઉના કેટલાક વિડીયોમાં તારવ્યું હતું. હવે આપણે તેનું શિરોલંબ સ્થાનાંતર શું થશે તેના વિશે વિચારીએ. હું અહીં સીધું જ સૂત્ર લખીશ જે આપણે અગાઉના વિડીયોમાં તારવ્યું હતું. માટે શિરોલંબ સ્થાનાંતર બરાબર શિરોલંબ પ્રારંભિક વેગ, જે આ છે, આપણે તેને ઉકેલી શકીએ. સાઇન ઓફ 45 ડિગ્રી બરાબર વર્ગમૂળમાં 2ના છેદમાં 2 થાય. અહીં આ વર્ગમૂળમાં 2ના છેદમાં 2. તેવી જ રીતે કોસાઇન ઓફ 45 ડિગ્રી પણ વર્ગમૂળમાં 2ના છેદમાં 2 થશે. માટે આ બંનેનું મૂલ્ય સમાન આવે. શિરોલંબ વેગ બરાબર 5 વર્ગમૂળમાં 2 મીટર પ્રતિ સેકન્ડ અને તેવી જ રીતે સમક્ષિતિજ વેગ બરાબર 5 વર્ગમૂળમાં 2 મીટર પ્રતિ સેકન્ડ. હવે શિરોલંબ સ્થાનાંતર બરાબર પ્રારંભિક શિરોલંબ વેગ, જે 5 વર્ગમૂળમાં 2 મીટર પ્રતિ સેકન્ડ છે, ગુણ્યા સમયમાં થતો ફેરફાર વત્તા પ્રવેગ. આપણે અહીં પ્રવેગનું મૂલ્ય જાણીએ છીએ, તે માઇનસ 9.8 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ છે. માટે માઇનસ 9.8, હું અત્યારે એકમ લખીશ નહીં, ગુણ્યા સમયમાં થતા ફેરફારનો વર્ગ આખાના છેદમાં 2. આપણે આ સૂત્ર અગાઉના વિડીયોમાં તારવ્યું હતું, ખાસ કરીને જ્યારે દ્વિપરિમાણીય પ્રક્ષિપ્ત ગતિ જોઈ હતી ત્યારે. આમ આ આપણને વાય દિશામાં સ્થાનાંતર આપે. હવે આપણે તેનું થોડું સાદું રૂપ આપી શકીએ. શિરોલંબ દિશામાં સ્થાનાંતર બરાબર 5 વર્ગમૂળમાં 2 ગુણ્યા સમયમાં થતો ફેરફાર ઓછા 9.8 ભાગ્યા 2 4.9 થાય, ગુણ્યા સમયમાં થતા ફેરફારનો વર્ગ. અહીં આપણી પાસે સમયના વિધેય તરીકે શિરોલંબ સ્થાનાંતર છે. હવે સમયના વિધેય તરીકે સમક્ષિતિજ સ્થાનાંતર શું થાય તેના વિશે વિચારીએ. સમક્ષિતિજ સ્થાનાંતર બરાબર પ્રારંભિક સમક્ષિતિજ વેગ, જે 5 વર્ગમૂળમાં 2 મીટર પ્રતિ સેકન્ડ છે, ગુણ્યા સમયમાં થતો ફેરફાર. હવે આગળ આપણે શું કરી શકીએ? આપણી પાસે સમક્ષિતિજ સ્થાનાંતર અને શિરોલંબ સ્થાનાંતરની વચ્ચે કોઈક સંબંધ હોવો જોઈએ અને તે સંબંધ આપણને આ ઢોળાવ વડે આપવામાં આવ્યો છે. ધારો કે આપણે આ બિંદુ આગળ ઉતરણ કરીએ છીએ. હવે આપણું સમક્ષિતિજ સ્થાનાંતર, શિરોલંબ સ્થાનાંતર અને તેમની વચ્ચેનો સંબંધ શું થાય તેના વિશે વિચારીએ. જો આપણે આ બિંદુ પર ઉતરણ કરતા હોઈએ તો આપણું શિરોલંબ સ્થાનાંતર આ થશે. આપણે આટલું દૂર ઉપર સુધી જઈએ છીએ અને આ આપણું સમક્ષિતિજ સ્થાનાંતર થાય. અહીં આ સમક્ષિતિજ સ્થાનાંતર. હવે સમક્ષિતિજ સ્થાનાંતર અને શિરોલંબ સ્થાનાંતરની વચ્ચે શું સંબંધ છે? અહીં આ ખૂણો આપણે જાણીએ છીએ, તેથી આપણે ત્રિકોણમિતિનો ઉપયોગ કરી શકીએ. અહીં આ કાટખૂણો છે. આપણે ખૂણાની સામેની બાજુ જાણીએ છીએ, આપણે ખૂણાની પાસેની બાજુ પણ જાણીએ છીએ. એવું ત્રિકોણમિતીય વિધેય જે ખૂણાની સામેની બાજુ અને પાસેની બાજુનો ઉપયોગ કરે છે તે ટેન્જન્ટ વિધેય છે. માટે ટેન્જન્ટ ઓફ 30 ડિગ્રી બરાબર શિરોલંબ સ્થાનાંતરનું મૂલ્ય, શિરોલંબ સ્થાનાંતરનું મૂલ્ય ભાગ્યા સમક્ષિતિજ સ્થાનાંતરનું મૂલ્ય ભાગ્યા સમક્ષિતિજ સ્થાનાંતરનું મૂલ્ય. હવે આપણે જાણીએ છીએ કે ટેન્જન્ટ ઓફ 30 ડિગ્રી બરાબર ટેન્જન્ટ ઓફ 30 ડિગ્રી બરાબર સાઇન ઓફ 30 ડિગ્રી ભાગ્યા cosine of 30 degree. Sine of 30 degree 1ના છેદમાં 2 થાય ભાગ્યા કોસાઇન ઓફ 30 ડિગ્રી વર્ગમૂળમાં 3ના છેદમાં 2. માટે આના બરાબર 1ના છેદમાં 2 ગુણ્યા 2ના છેદમાં વર્ગમૂળમાં 3. આ બે કેન્સલ થઈ જશે અને આપણને 1ના છેદમાં વર્ગમૂળમાં 3 મળે. આમ આપણી પાસે શિરોલંબ સ્થાનાંતરનું મૂલ્ય ભાગ્યા સમક્ષિતિજ સ્થાનાંતરનું મૂલ્ય છે. માટે આના બરાબર 1ના છેદમાં વર્ગમૂળમાં 3. આ ઉપયોગી એટલા માટે છે કારણ કે તે આપણને સમક્ષિતિજ અને શિરોલંબ ઘટક વચ્ચેનો સંબંધ જણાવે છે. હવે આપણે આનો ઉપયોગ કરીને આ બંનેમાંથી કોઈ પણ એકને ઉકેલી શકીએ. તે કઈ રીતે કરી શકાય તે હું તમને બતાવીશ. આપણે આને થોડું ફરીથી ગોઠવીએ. બંને બાજુ આપણે અહીં ક્રોસ ગુણાકાર કરીએ અથવા સમીકરણની બંને બાજુએ વર્ગમૂળમાં 3 અને સમક્ષિતિજ સ્થાનાંતરના મૂલ્ય વડે ગુણીએ. તેથી આપણને વર્ગમૂળમાં 3 ગુણ્યા શિરોલંબ સ્થાનાંતરનું મૂલ્ય બરાબર સમક્ષિતિજ સ્થાનાંતરનું મૂલ્ય મળે, કંઈક આ પ્રમાણે. હવે આપણી પાસે આ બંને સદિશોની લંબાઈ વચ્ચેનો સંબંધ છે. હવે આપણે આનો ઉપયોગ કરીને હવે આપણે આની કિંમત આ બંનેમાંથી કોઈ પણ એકમાં મૂકી શકીએ. આપણે અહીં આ બીજી શરતનો ઉપયોગ કરીશું. તે આપણને જણાવે છે કે સમક્ષિતિજ સ્થાનાંતર બરાબર 5 વર્ગમૂળમાં 2 ગુણ્યા સમયમાં થતો ફેરફાર, અથવા જો તેને બીજી રીતે વિચારવું હોય તો આપણે સમીકરણની બંને બાજુએ 5 વર્ગમૂળમાં 2 વડે ભાગીએ. માટે સમયમાં થતો ફેરફાર બરાબર સ્થાનાંતરનો સમક્ષિતિજ ઘટક ભાગ્યા 5 વર્ગમૂળમાં 2. પરંતુ આપણે એ જાણીએ છીએ કે સ્થાનાંતરનો સમક્ષિતિજ ઘટક બરાબર વર્ગમૂળમાં 3 ગુણ્યા સ્થાનાંતરનો શિરોલંબ ઘટક. મેં અહીં માનાંકની નિશાની લખી છે. જ્યારે આપણે શિરોલંબ અથવા સમક્ષિતિજ ઘટક સાથે કામ કરવાની શરૂઆત કરીએ ત્યારે આપણે તેને આ પ્રમાણે લખી શકીએ, કારણ કે તેનું મૂલ્ય ક્યાં તો ધન આવશે અથવા ઋણ આવશે અને તે મૂલ્ય અને દિશા બંને દર્શાવે છે. મેં તેને અહીં જે પ્રમાણે દોર્યું છે, અહીં આ બંને ધન છે. આપણે ઉપરની તરફ શિરોલંબ દિશામાં જઈ રહ્યા છીએ, જે દિશાને આપણે ધન લઈએ છીએ, અને અહીં જમણી બાજુ ગતિ કરી રહ્યા છીએ, તેને પણ આપણે ધન લઈએ છીએ. માટે આપણે હવે આની જગ્યાએ આ કિંમત લખીશું, બરાબર વર્ગમૂળમાં 3 ગુણ્યા શિરોલંબ સ્થાનાંતર ભાગ્યા 5 વર્ગમૂળમાં 2. મેં તેને આ પ્રમાણે લખ્યું તેનું કારણ એ છે કે હવે આ ભાગ બે માહિતીનો સમાવેશ કરે છે. એક માહિતી એ છે કે શિરોલંબ સ્થાનાંતર અને સમક્ષિતિજ સ્થાનાંતર વચ્ચેનો સંબંધ શું છે અને બીજી માહિતી સમયના વિધેય તરીકે સમક્ષિતિજ સ્થાનાંતર શું થાય તે દર્શાવે છે. સમયમાં થતો ફેરફાર બરાબર આ થવું જોઈએ. શિરોલંબ સ્થાનાંતરના વિધેય તરીકે સમયમાં થતો ફેરફાર, સમયના વિધેય તરીકે સમક્ષિતિજ સ્થાનાંતર નહીં. હવે આપણે આ માહિતીનો ઉપયોગ આપણા મૂળભૂત સમીકરણમાં કરી શકીએ અને તેના પરથી શિરોલંબ સ્થાનાંતર માટે ઉકેલી શકીએ. હવે આપણે ડેલ્ટા ટીની કિંમત આ સમીકરણમાં મૂકીશું. માટે શિરોલંબ સ્થાનાંતર બરાબર 5 વર્ગમૂળમાં 2 ગુણ્યા ડેલ્ટા ટી. 5 વર્ગમૂળમાં 2 ડેલ્ટા ટી બરાબર આ છે વર્ગમૂળમાં 3 ગુણ્યા શિરોલંબ સ્થાનાંતર ભાગ્યા 5 વર્ગમૂળમાં 2 ઓછા 4.9 ગુણ્યા ડેલ્ટા ટીનો વર્ગ, એટલે કે આ આખી જ રાશિનો વર્ગ, માઇનસ 4.9 ગુણ્યા વર્ગમૂળમાં 3 શિરોલંબ સ્થાનાંતર ભાગ્યા 5 વર્ગમૂળમાં 2 આખાનો વર્ગ. હવે આપણને અહીં શું મળે? આપણી પાસે એક જ ચલ સાથેનું દ્વિઘાત સમીકરણ છે, તેથી આપણે તે ચલ માટે ઉકેલી શકીએ. શિરોલંબ સ્થાનાંતર બરાબર આપણી પાસે અંશમાં અને છેદમાં 5 વર્ગમૂળમાં 2 છે, માટે આ બંને કેન્સલ થઈ જશે અને વર્ગમૂળમાં 3 ગુણ્યા શિરોલંબ સ્થાનાંતર બાકી રહે ઓછા 4.9. હવે આ આખાનો વર્ગ, વર્ગમૂળમાં 3નો વર્ગ 3 થાય, ગુણ્યા શિરોલંબ સ્થાનાંતરનો વર્ગ ભાગ્યા 5નો વર્ગ 25 ગુણ્યા વર્ગમૂળમાં 2નો વર્ગ જે 2 થાય, 25 ગુણ્યા 2 50 થાય. હવે આપણે સમીકરણની બંને બાજુથી શિરોલંબ સ્થાનાંતરને બાદ કરીએ. માટે 0 બરાબર વર્ગમૂળમાં 3 ઓછા 1 ગુણ્યા શિરોલંબ સ્થાનાંતર. જો આપણે શિરોલંબ સ્થાનાંતરને બંને બાજુથી બાદ કરીએ તો અહીં આપણી પાસે વર્ગમૂળમાં 3 ગુણ્યા શિરોલંબ સ્થાનાંતર ઓછા 1 ગુણ્યા શિરોલંબ સ્થાનાંતર બાકી રહે, જેમાંથી શિરોલંબ સ્થાનાંતરને સામાન્ય લઈએ. ઓછા 4.9 ગુણ્યા 3 ભાગ્યા 50 ગુણ્યા શિરોલંબ સ્થાનાંતરનો વર્ગ. હવે આપણે આ બંનેમાંથી એક શિરોલંબ સ્થાનાંતરને સામાન્ય લઈ શકીએ. માટે 0 બરાબર વર્ગમૂળમાં 3 ઓછા 1 ઓછા 4.9 ગુણ્યા 3 ભાગ્યા 50 ગુણ્યા શિરોલંબ સ્થાનાંતર અને પછી આ બધાના ગુણાકારમાં બીજો એક શિરોલંબ સ્થાનાંતર. હવે આપણી પાસે આ બંનેનો ગુણાકાર છે જેના બરાબર 0 થાય છે, માટે શિરોલંબ સ્થાનાંતર ક્યાં તો 0 હોઈ શકે, જે સાચું છે. અહીં આપણા પથમાં કોઈ એક બિંદુ આગળ શિરોલંબ સ્થાનાંતર 0 હશે. જ્યારે આપણે શરૂઆત કરી હતી ત્યારે શિરોલંબ સ્થાનાંતર 0 થાય, પરંતુ આપણને તે નથી જોઈતું. આપણે અહીં આ શિરોલંબ સ્થાનાંતર શોધવા માંગીએ છીએ. માટે ક્યાં તો આ 0 હોઈ શકે, જે આપણને નથી જોઈતું, અથવા અહીં આ આખું જ 0 હોઈ શકે અને આને ઉકેલવું ખૂબ જ સરળ છે. હવે આપણે આ શોધવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. વર્ગમૂળમાં 3 ઓછા 1 બરાબર 0.732, અહીં આ ભાગ 0.732 થશે, ઓછા, હવે આ ભાગનું સાદુરૂપ આપીએ, 4.9 ગુણ્યા 3 ભાગ્યા 50, જેના બરાબર આપણને 0.294 મળે, ઓછા 0.294 ગુણ્યા શિરોલંબ સ્થાનાંતર બરાબર 0. આના બરાબર 0 હોઈ શકે અથવા આ આખાના બરાબર 0 હોઈ શકે. હવે આપણે શિરોલંબ સ્થાનાંતર માટે ઉકેલવા સમીકરણની બંને બાજુ આ ભાગને ઉમેરીએ, માટે 0.732 બરાબર 0.294 ગુણ્યા શિરોલંબ સ્થાનાંતર. શિરોલંબ સ્થાનાંતર માટે ઉકેલવા બંને બાજુ 0.294 વડે ભાગીએ, બંને બાજુ 0.294 વડે ભાગીએ, માટે આ બંને કેન્સલ થઈ જશે અને આને ઉકેલવા કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીએ. 0.732 ભાગ્યા 0.294, જેના બરાબર આપણને 2.49 મળે, માટે શિરોલંબ સ્થાનાંતર બરાબર 2.49 મીટર. આમ શિરોલંબ સ્થાનાંતર બરાબર આના બરાબર 2.49 મીટર થાય. અને હવે આપણે સમક્ષિતિજ સ્થાનાંતર ખૂબ જ સરળતાથી શોધી શકીએ, કારણ કે આપણે જાણીએ છીએ કે સમક્ષિતિજ સ્થાનાંતર બરાબર વર્ગમૂળમાં 3 ગુણ્યા શિરોલંબ સ્થાનાંતર. કેલ્ક્યુલેટરનો ઉપયોગ કરીશું. શિરોલંબ સ્થાનાંતર ગુણ્યા વર્ગમૂળમાં 3, તેથી સમક્ષિતિજ સ્થાનાંતર મળે, જેના બરાબર 4.31 મીટર. આમ સમક્ષિતિજ સ્થાનાંતર બરાબર 4.31 મીટર, આના બરાબર 4.31 મીટર. હવે આપણે સમક્ષિતિજ દિશામાં અને શિરોલંબ દિશામાં કુલ સ્થાનાંતર જાણીએ છીએ, માટે તમે ખરેખર કેટલી દૂર સુધી મુસાફરી કરી છે તે હવે શોધી શકો. તે હું તમારા પર છોડું છું. તમે પાયથાગોરસના પ્રમેયનો ઉપયોગ કરી શકો અને આ બંને કિંમતનો ઉપયોગ કરીને આ કાટકોણ ત્રિકોણનો કર્ણ શોધી શકો.